નમસ્કાર મિત્રો, યોગેશભાઈ અર્જનભાઈ વાસાણી અત્યારે આપણી ઓફિસ ઉપર આવ્યા છે. આજે વીસ તારીખ નવમા મહિનાની સંધ્યા ઢળવા જઈ રહી છે. આવતીકાલે એકવીસ તારીખનો સૂર્યોદય થાય, નવમા મહિનાની એકવીસ તારીખ, એટલે યોગેશભાઈ જે વ્યસન મૂક્યું છે એના એક વર્ષ પૂર્ણ થાય છે. એટલે યોગેશભાઈ અગાઉ પણ આપણી ઓફિસ ઉપર આવ્યા હતા અને આ આપણી ઓફિસમાં એને જે કાંઈ આપણે લોકો વ્યસન મુક્ત થાય છે અને જે કાંઈ સન્માન પત્રક આપતા હોય છે એમાંનો આ એક વિડીયો પણ, એનો ફોટો પણ તમે જોઈ શકો છો કે આ બોર્ડની અંદર એનો ફોટો છે. જેટલા પણ લોકો વ્યસન મુક્ત થાય એને સન્માનિત કરતા હોય છે, આ એના બધા ફોટા છે. અને અત્યારે આ યોગેશભાઈ આજે નવમા મહિનાની વીસ તારીખે આપણી ઓફિસ પર આવ્યા છે અને હાથમાં પાંચસો પાંચસો ની નગદ નાણું લઈ અને ગણી રહ્યા છે, જોઈ રહ્યા છે અને મલક મલક હસતા રહે હસે છે. તો આપણે એને પૂછીએ કે ભાઈ તમે કેમ હસો છો અને આ પૈસા તમે કઈ રીતે બચત કરી, હું છે, દર્શક મિત્રોને જણાવો એટલે વ્યસન કરતા લોકો જાગૃત થાય.
એ વાત
એના આ જાગૃતિ માટેનો જ વિડીયો છે, બાકી પૈસા તો બધા જોયા જ હોય છે. આજે આજે યોગેશભાઈ બધા લોકોની જાગૃતિ થાય ને એના માટે કે હું ઘેર ઘેર તો કહેવા નહીં જઈ શકું, પણ વિડીયોના માધ્યમથી મારે લોકોને સંદેશો આપવો છે. તો યોગેશભાઈ, આપણે વ્યસન મૂક્યું ને એક વર્ષ થયું તો તમને કેવું લાગે છે અત્યારે, એ પેલા કયો.
અત્યારે બહુ મજા આવે છે ને આ પૈસાની બચત થઈ છે.
હા,
એટલે આ આપણે કોઈ મીડિયાના માધ્યમથી બધાને કહેવાનું છે કે આ વસ્તુ બંધ કરી દો, આટલો બચાવ થાય ને તો તમારા પરિવારને કાયમ આવશે રૂપિયા. મન ડાયમંડમાં કામ કરું છું એટલે હીરામાં બહુ મંદી છે, પણ આ પૈસા આપણને એમ થયું કે આ દિવાળી આવે છે ને તો આપણા માટે ફૂલ કામમાં આવશે.
તમે અત્યારે કામ શું કરી રહ્યા છો? હા,
ભાઈ જો માવા ચાલુ રાખ્યા હોત ને તો એક નોટ આપણા હાથમાં ન આવી હોત. અત્યારે હાલમાં આ ચાલીસ હજાર રૂપિયા છે.
તો થૂક તો થૂકી થૂકીને સુરતમાં એક તો સ્વચ્છતા અભિયાનની પથારી ફેરવી હોય અને સાથે શરીર બગડે, પરિવાર હેરાન થાય અને બધી રીતે નુકસાની વ્યસન કરતા માણસને છે.
હા, આ પૂરું કરી નાખ્યું હોત, માવા ખાઈ ગયા હોત બધાએ. હા
તો જેટલા લોકો વ્યસન કરે છે એ હજી જાગી જાઓ, તમારા પરસેવાના પૈસા ગેરમાર્ગે જઈ રહ્યા છે.
હા, બંધ કરી દો બધું.
થૂકી થૂકીને તમે બધું બગાડો છો અને તમાકુ જેવી અભક્ષ્ય વસ્તુ, ઝેરી દ્રવ્ય તમે ખાઈ રહ્યા છો, એની ઉપર જાહેરાત છે છતાં પણ તમે જ્યારે સેવન કરો છો. તો યોગેશભાઈ જાગી ગયા હતા અમારે એક વર્ષ દિવસ પહેલા. આજે અત્યારે વિડીયો મુકાઈ ગયો છે એટલે આજે એક વર્ષ સંપૂર્ણ એનું પૂરું થાય છે. આજે એકવીસ તારીખ થઈ ગઈ છે અને શનિવાર છે. તો યોગેશભાઈ ચાલીસ હજાર બસો રૂપિયા ને ચાલીસ હજાર ચાલીસ હજાર બસો રૂપિયાની બચત કરી છે.
હા, ચાલીસ હજાર બસો. હા, આ રહ્યા હાથમાં જ છે બધા.
અને હા, અત્યારે જો તમને બતાવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો આ પૈસા બધા જ એને ગેરમાર્ગે વાપર્યા હોત, પણ જો વ્યસન ન મૂક્યું હોત તો, એટલે વ્યસન મૂક્યું તો એના હાથમાં અત્યારે ચાલીસ હજાર છે, તો એ પરિવાર સાથે દિવાળીનો પર્વ મધ્યમ રીતે અને વ્યવસ્થિત રીતે એ દિવાળીનો પર્વ માણી શકશે. વાર તહેવારોમાં એને ક્યાંય હાથ લાંબો કરવો ન પડે, કારણ કે આપણે વ્યસન મૂકે એ કોઈ કરોડપતિ નથી થઈ જવાના, પણ શરીર બગડે અને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારી આવવાની હોય તો એનાથી પણ બચે.
ફેર પડે ઘણો, હા ફેર પડે.
તો તમે દર્શક મિત્રોને શું કહેવા માંગો છો, વ્યસન મૂકી દેવું જોઈએ?
હા, વ્યસન છે ને હાવ મૂકી દીજો. જે કોઈ કરતા હોય ઘણા એમ કે આમ છે ને તેમ છે ને, એ કાંઈ કોઈનું નહીં જોવાનું. આજથી જ બંધ કરી દો, નક્કી કર્યો કાલથી નથી ખાવા. મેં એમ જ બંધ કર્યા હતા. આને ફોન કર્યો, ખિસ્સામાં બે માવા હતા, માવા નાખી દીધા ને કીધું ભાઈ આજથી માવો નથી ખાવો. એને મને એમ હોત કીધું હતું કે આજથી તમારા સો રૂપિયાની બચત ચાલુ થાય. એ દી માણસની વાત આપણે માનીને નક્કી કર્યું હતું ને આ આ એનું રિઝલ્ટ છે, જોઈ લ્યો તમે આટલા પૈસા. લ્યો નકર
હા, સરસ. અને બીજા અન્ય લોકોને તમે પ્રેરણા આપી ક્યારે કે વ્યસન મુક્ત થાવ્યો?
હા, હવે મારી પાછળ છ સાત જણાએ માવા મેકેલા છે હોતે.
તમારું ગામ કયું?
મારું ગામ જસાપર, જસદણ તાલુકો, રાજકોટ જિલ્લો.
બરાબર. તમારું આખું નામ યોગેશભાઈ?
યોગેશભાઈ અર્જણભાઈ વાસાણી, ગામ જૂના જસાપર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર. તમ ઓકે, તમારો મોબાઈલ નંબર કહી દો એટલે કોઈને કાંઈ કામ હોય.
મારો મોબાઈલ નંબર છે એકાણું જીરો ચુમ્માલીસ સત્તાણું પાંચ પચાસ.
આ યોગેશભાઈનો મોબાઈલ નંબર પણ છે, તમે જાતે એને મળી શકો છો, એના રિવ્યુ લઈ શકો છો. આ પારદર્શક રીતે તમારી સમક્ષ આ વિડીયો રજૂ કર્યો છે, એને બચત કરી છે. ફરી એકવાર તમે પૈસા બતાવી ગયો એટલે આપણે દર્શક મિત્રોને ઓકે અસ્તુ અને ધન્યવાદ કહી અને વિડીયોની સમાપ્તિ કરીએ છીએ. તો દરેક મિત્રોને મારી પણ વિનંતી છે કે તમે વ્યસનથી મુક્ત થઈ જાઓ. ઓકે અસ્તુ, ધન્યવાદ.